RTI સપ્તાહની ઉજવણીમાં આજે આપણી સૌની વચ્ચે સીઆઈસી શ્રી સુભાષ સોનીજી, શ્રી મનોજભાઈ, રાજુભાઈ અય્યર, નિખિલભાઈ ભટ્ટ, ભરતભાઈ ગનાત્રા, વિપુલભાઈ રાવલ, પૂર્વ સીઆઈસી ગઢવી સાહેબ, અમૃતભાઈ પટેલ, દિલીપભાઈ, અહીં ઉપસ્થિત રાજ્ય સરકાર જોડે જોડાયેલા સૌ પરિવારજનો, હું સર્વપ્રથમ આ RTI સપ્તાહની ઉજવણી પ્રસંગે સીઆઈસીની પૂર્વ ટીમ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું, જેમને રાજ્યના નાગરિકોના હિતમાં એક નીવ મૂકવાનું કામ કર્યું અને વર્તમાન ટીમને હું અભિનંદન આપવા આવ્યો છું. હું રાજ્ય સરકારના મંત્રી તરીકે નહીં, પરંતુ એક સામાન્ય નાગરિક તરીકે
આપનું સ્વાગત છે. ઘણીવાર આપણને એમ થાય.
આ અભિનંદન આપવા આવ્યો છું. જ્યારે હું સોની સાહેબને સાંભળતો હતો, ખૂબ આનંદ થયો કે ખૂબ ઓછા આયોગો તમને રાજ્ય સરકારની અંદર, ખૂબ ઓછા ડિપાર્ટમેન્ટો તમને એવા મળશે કે જ્યાં વિભાગ પોતે જાતે જાણે કે આખું અંદર જ ઉતરી ગયું, એમ આપણે કહીએ ને ગલી જ ગયા હોય, એ રીતે રાજ્યના નાગરિકોના હિતમાં વધુમાં વધુ સેવાઓ કઈ રીતે ઉપલબ્ધ કરાવી શકાય તે માટે આ ટીમ દ્વારા કઈ રીતે પ્રયાસો કરવામાં આવ્યા છે, મેં સ્વયં એને ખૂબ નજીકથી જોયું છે. આ પ્રયાસો સકારાત્મક દિશામાં વધુમાં વધુ લોકો સુધી કઈ રીતે પહોંચી શકે અને સરકારી તંત્ર અને નાગરિકોની વચ્ચે એક બ્રિજ બનવાનું કામ એ આ ટીમ દ્વારા કરવામાં આવ્યું છે. એટલે હું દિલથી અભિનંદન આપું છું. ખૂબ સારી મહેનત કરી છે. અને કોઈ બી વિષયો સામાન્ય રીતે સરકારી ઢબે ચલાવવા હોય તો સરકારી ઢબે તો ચાલતું જ આવ્યું છે અને વર્ષોથી ચાલતું આવશે ને ભવિષ્યની અંદર બી દરેક વસ્તુ ચાલતું જ હશે, પરંતુ દરેક ટીમે પોતપોતાના સમયમાં અલગ અલગ પ્રયાસો થકી રાજ્યના પ્રત્યેક નાગરિકોના હિતમાં મહત્વના નિર્ણયો લીધા છે અને એ જ નિર્ણયો થકી આજે આપણું રાજ્ય આરટીઆઈની દ્રષ્ટિએ બી દેશમાં નંબર 1 છે.
મોટા ભાગના વિષયો તો એમને કયા જ છે. હું ખૂબ ટૂંકમાં મારી 2-3 વાતો આપ સૌની સમક્ષ મૂકવા માંગુ છું, જે મને પ્રત્યક્ષ છેલ્લા 3-4 વર્ષની અંદર અલગ અલગ અનુભવો થયા છે. સર્વપ્રથમ હું બધા જ સાથીઓને એટલે અભિનંદન ફરી આપું છું કે તમે રાત દિવસ એક કરીને જે ક્લિયરન્સનો સમય છે, હું જોઈ રહ્યો હતો કે 11 મહિનાના સમય પરથી 60થી 75 દિવસની વચ્ચેનો જે સમય લાવવો એ ખૂબ જ મોટું અચીવમેન્ટ છે. આ અચીવમેન્ટ નાની વાત નથી. સામાન્ય રીતે અટલજીના સમયમાં માહિતી લોકો સુધી સાચી માહિતીઓ કેમ મળી શકે? સરકારમાં પોતાના ક્ષેત્રની અંદર કોઈ બી ખોટું ચાલતું હોય, એના વિસ્તારની અંદર કયા કયા લાભો મળે છે, એ લાભો કોને કોને મળે છે, રોડ બનતા હોય તો કેટલા ફૂટના કેટલા મીટરના રોડો બને છે, એની ક્વોલિટી શું છે અને કઈ રીતે કામ આપ્યું છે, આ બધા જ વિષયોને સામાન્ય નાગરિકને સાચી માહિતી મળી શકે તે માટે આ નિયમ બનાવવામાં આવ્યો અને એ નિયમ માત્ર ને માત્ર લોકોના હિતમાં બનાવવામાં આવ્યો. જેમ મારા અગાઉના વક્તાઓએ કહ્યું હશે કે રાજ્યમાં કે કેન્દ્રમાં કોઈ બી નિયમો બને, કાયદા જ્યારે બને ત્યારે એના ફાયદા જોડે જોડે લોકો એની અંદર કંઈક ને કંઈક શોધીને ગેરલાભ ઉઠાવવાનો હંમેશા પ્રયત્ન કરતા હોય છે. આ નિયમ લોકોના હિતમાં બન્યો, પરંતુ લોકોના હિતમાં બનાવેલો આ નિર્ણય, નિયમ એ અનેક લોકોએ પોતાનું આવકનું સાધન બનાવવાનો બી પ્રયત્ન કર્યો. આપ કલ્પના કરો કે તમે સૌ લોકો સરકારના અલગ અલગ વિભાગોમાં કામ કરી રહ્યા છો. એક સામાન્ય નાગરિક જે પોતાના સહપરિવાર જોડે પોતાનું ગુજરાન ચલાવી રહ્યો હોય, એક દીકરાના લગ્ન થાય અને ઘર છૂટું ના પડી જાય તે માટે એક નાની એવી ઓરડી ઘરમાં જગ્યા દેખાય ત્યાં બનાવી લેતો હોય. હજી તો ઓરડી બનવાનું કામ ચાલુ થાય તે પહેલા આ પ્રકારના લોકો આ પરિવારને છૂટું કઈ રીતે પાડવું અને જો છૂટું ના પાડી શકે તો પોતાને કમાણી કઈ રીતે કરવી તે માટે આવા સારા જે આપણા કાયદાઓ છે તેનો દુરુપયોગ કરતો હોય છે. એક વ્યક્તિ 500 કિલોમીટર દૂર રહેતા હોય, પરંતુ 500 કિલોમીટર દૂરથી જે રાજ્ય દેશના લાખો કરોડો યુવાનોના સપના સાકાર કરવા માટે રોજગારી પૂરી પાડતા હોય એવી ઇન્ડસ્ટ્રીઝને સામાન્ય રીતે સામાન્ય વેપારી એ આરટીઆઈનું નામ સાંભળતાની સાથે જ એના મનમાં સૌથી પહેલી વાત શું આવતી હોય? તો સૌથી પહેલી વાત એ આવતી હોય કે ક્યાં મગજમારીમાં પડવું. અને એવા સમયે આવા લોકોને ક્યાંક ને ક્યાંક ફાયદો થઈ જતો હોય. 500 500 1000 1000 કિલોમીટર દૂર બેસીને આખું નેટવર્ક સેટ કરીને આરટીઆઈની માંગણીઓ કરીને એવા સારી ઇન્ડસ્ટ્રીઓ હોય કે સામાજિક કામ કરતા લોકો હોય એવા લોકોને હેરાન કરવા માટેની જે ટોલકીઓ છે એ આખું એસ્ટાબ્લિશ્ડ નેટવર્ક છે. આ જ પ્રકારે આરટીઆઈ આવે, આરટીઆઈની કોપી આવતાની સાથે યુટ્યુબ, સોશિયલ મીડિયાના ચેનલોના માધ્યમથી સારા લોકોને કઈ રીતે હેરાન કરાય તેવા પ્રયત્નો ચાલતા હોય. પરંતુ મને ખુશી થાય છે કે આવા નેટવર્કોને બી તોડી પાડવા માટે ગુજરાત સરકાર દ્વારા ખૂબ મોટો પ્રયત્ન કરવામાં આવ્યો. હું માત્ર સુરતનો દાખલો તમને આપવા માંગુ છું. આખા ગુજરાતમાં આપણે આ દિશામાં કામગીરી કરવા માંગીએ છીએ અને આખા ગુજરાતમાં બધા જ વિભાગો જોડે સંકલન કરીને આ કામગીરીને આપણે આગળ વધારી રહ્યા છીએ. સુરતમાં માત્ર એક જ વર્ષમાં આવા લેભાગુ ચીટર આરટીઆઈ એજન્ટોને 85થી વધારે કેસો કરીને 105 લોકોની ધરપકડ કરવામાં સુરત પોલીસને સફળતા મળી. સાહેબ, આખા દેશમાં તમે આંકડો ભેગો કરશો ને તો આટલો નહીં થાય. અહીંયા બધા જ અનુભવી લોકો બેઠા છે અને આ અનુભવી લોકો જોડે હું એટલા માટે વાત કરવા માંગુ છું કે મારી ઉંમર જેટલો તમારો અનુભવ છે, પરંતુ તમે મનમાં જો મક્કમતાથી નક્કી કરો ને કે આ કાયદા હેઠળ આપણે તો ન્યાય જ અપાવવો છે, તો સાહેબ ન્યાય જ મળે અને આવા લેભાગુ લોકોને આપણે સીધા કરી જ શકીએ. આ કઈ રીતે થઈ શકશે? આ ત્યારે જ થશે જ્યારે બધી જ સરકારી એજન્સીઓ જો આ પ્રકારના વારંવાર અરજીઓ કરીને લોકોને હેરાન કરતા લોકોની યાદી જો માંગીએ ને તો સાહેબ દરેક શહેરોમાં એક જ જેવા નામ બધા જ વિભાગમાંથી આવે, કારણ કે આ બધા જ નામચીન નામો હોય. અરજી કરવાની જોડે 10 દિવસની અંદર સેટલમેન્ટ કઈ રીતે થતા હોય છે? આમાંની એક બી વ્યક્તિ એવું નહીં હશે કે જેને આનો અંદાજો નહીં હોય. આવા લોકોને સીધા કેમ ના કરી શકાય? સુરત એનો સૌથી ઉત્તમ દાખલો છે. અમદાવાદ શહેરની અંદર બી આ પ્રકારની કામગીરીની શરૂઆત થઈ. 12 જેટલા કેસો એ લોકોએ માત્ર 15 દિવસની અંદર કરેલા હતા. અને આવા ગુનેગારોને પકડીને જેલના હવાલે બંધ કરવા એટલું જ નહીં, પાસા પાછળ બી ધકેલવાનું સૌથી પહેલું કોઈએ ચાલુ કર્યું હોય તો એ ગુજરાત પોલીસે આ કામગીરી ચાલુ કરી.
અને કેમ ના થઈ શકે? આપણે બધા જ જવાબદાર લોકો છે. સામાન્ય નાગરિક જેમ તેમ એનું પરિવારનું ગુજરાન ચલાવતા હોય, રાત દિવસ મહેનત કરતા હોય, આ પ્રકારના કાયદા થકી એનો હિત જલવાય તે માટે કાયદો બનેલો હોય. અહીંયા બેઠેલા તમામ લોકોને અંદાજો છે કે આ પ્રકારના ખોટા લોકો જો આ પ્રકારનું કામગીરી કરતા હોય તો એને રોકી કઈ રીતે શકાય? જે સામાન્ય નાગરિકો જે સાચું કામ કરી રહ્યા, સાચી મહેનત કરી રહ્યા છે, એ લોકો જોડે કોઈ બી પ્રકારની કઈ બી પ્રકારે ચીટિંગ કઈ રીતે થઈ શકે? એને હિંમત કઈ રીતે આપણે આપી શકીએ કે આ પ્રકારનું કોઈ બી તને હેરાનગતિ કરે તો ક્યાં તું સાચું કામ કરી લે, જો ખોટું બાંધેલું હોય તો તોડી લે, જો ખોટું કરતા હોય તો એ બંધ કરી લો. પરંતુ જો તારી પાસે આરટીઆઈના નામના રૂપિયા માંગવા આવે કોઈ, તો એની ઉપર કેસ દાખલ કરી શકીએ છીએ. એ કેમ આપણે વટથી ના કહી શકીએ? એ બી તો નિયમ છે, એ બી તો કાયદો છે. કાયદો એ માત્ર આપણા અધિકારીથી લખવામાં શું ભૂલ થઈ છે એ નથી કાયદો. કાયદો એ આપણા રાજ્યના પ્રત્યેક નાગરિકનું સંરક્ષણ કરવું એ બી કાયદો છે. અને એમાં કોઈએ બી જોરથી બોલવામાં બી ડરવું ના જોઈએ. સરકારી કચેરીઓમાં આવા લોકોને કોઈ બી દરથી ચા પીવડાવવા કે કેબિનોમાં આવીને બેસે એને નો એન્ટ્રી હોવી જોઈએ અને એ તાકાતથી નો એન્ટ્રી કરવાની જવાબદારી આપણા લોકોની છે. સાહેબ, એક ઈંટ બંધાય એની પહેલા એને ખબર પડી જાય. આ બંધ કરવું જોઈએ. આ વ્યવસ્થાઓ ઊભી કરવાની જવાબદારી આપણા સૌ લોકોની છે અને મને પૂર્ણ વિશ્વાસ છે કે આ દિશામાં કામગીરી કરશું. અમે આ પ્રકારની યાદીઓ બી દરેક જગ્યા પર બનાવીએ છીએ અને એ કામગીરી ચાલુ જ છે. કઈ જગ્યા ઉપર, કયા જિલ્લાઓમાં, કઈ કચેરીઓમાં આ પ્રકારના લોકોને જાણી જોઈને બેસાડવામાં આવે છે એની સંપૂર્ણ યાદીઓ બનાવવાની કામગીરી બી અમે લોકો ચાલુ કરેલી છે અને ઝડપથી એવી કચેરીઓ પર બી અમે કાર્યવાહી આવનારા દિવસોમાં કરવાના છે. કારણ કે આ કાયદો એ માત્ર ને માત્ર લોકોના હિતમાં બનાવ્યો છે અને લોકોનું હિત જલવાય તે માટે તમામ કામગીરી એ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે. હું તમારી આખી ટીમને એક બીજા અભિનંદન આપવા માંગુ છું. ગુજરાતની આપણું આ આયોગ કદાચ પહેલું આયોગ હશે જેને આ પ્રકારના લેભાગુ લોકો ઉપર કમર કસવાનો પ્રયાસ કર્યો. આ પ્રયાસ 90% સફળ થઈ ગયો છે અને આપણે 1% બી સફળ થશે ને તોય ચિંતા કરવાની જરૂર નથી. હું તમને અભિનંદન આપું છું.
આવા લોકોને તમે રોકવાનો પ્રયાસ કર્યો. કોઈ કાયદાની આટી ગુટીઓ શોધીને નાનું મોટી ભલે એ લોકો છૂટી ગયા કે રસ્તો નિકાલી લીધો, પરંતુ આવા રસ્તા નિકાલવાથી આપણે ડરવાની જરૂર નથી. આપણે બીજો રસ્તો નિકાલશો, પરંતુ આવા લેભાગુ લોકોને તો આપણે રોકવામાં સફળતા પ્રાપ્ત કરીને જ રહીશું. વારંવાર આરટીઆઈના નામનો દુરુપયોગ કરીને લોકોને સીધું જ નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરનાર લોકોને બ્લેકલિસ્ટ કરવાની હિંમત કરનાર આયોગનું નામ હોય ને તો આપણું ગુજરાતનું આરટીઆઈનું આયોગ છે. સાહેબ, કેમ ના થઈ શકે? એક વિષયમાં વિચારણા કરી, વિચારણા કરીને ટીમે એક પગલું આગળ ભર્યું તો એ દિશામાં લાલ આંખ તો તમામ લોકોને નજરે પડી. સુરતમાં આ પગલાં ભર્યા પછી આ પ્રકારના લોકોનો ત્રાસ કેટલો ઓછો થઈ ગયો છે એ જાણવું હોય તો તમારા વિભાગોમાં નીચે કામ કરતા લોકો જે હશે તમારા સાથીઓ, એને ખાલી પૂછી લેજો. આ બે જણને બ્લેકલિસ્ટ કરવાના કારણે આ પ્રકારના લોકોમાં પહેલીવાર ડર તો પેદા થઈ. કામ એ માત્ર સીધે સીધું આમ એકદમ આપણે સ્મૂથ રોડ મળ્યો હોય એ જ રીતે જે લખ્યું છે એટલું જ કરવું એ સરકારના વિભાગની જવાબદારી નથી. સરકારના તમામ વિભાગોમાં કામ કરતા પ્રત્યેક લોકોની જવાબદારી એ છે કે કાયદાના દુરુપયોગ કરતા લોકોને સૌથી પહેલા એની કમર કસવી જોઈએ અને એ કમર કસવાની સાથે જ મોટા ભાગના કામો આપણા સરળ થઈ જશે. એટલે હું ફરી અભિનંદન આપું છું તમને. અને સાથે સાથે આ એક વિડીયોનો પ્રયાસ કદાચ અહીંયા બેઠેલા સૌ લોકોને સામાન્ય લાગતો હશે, હું એને અલગ દ્રષ્ટિથી જોઉં છું. હું એટલા માટે અલગ દ્રષ્ટિથી જોઉં છું કારણ કે મેં જોયું છે કે સામાન્ય રીતે સરકારી ખાતાઓમાં એવું છે કે આપણી પાસે બજેટ છે, આપણી પાસે સત્તા છે, પણ આપણે એ ભૂલી જઈએ છીએ કે આપણે ભગવાને કંઈક વિચારવાની શક્તિ આપી છે. આપણે એ ભૂલી જઈએ છીએ કે આ 3 લાખથી 10 લાખ રૂપિયા તકના વિડીયો જો આટલી સરળતાથી બની શકતા હોય તો એમને 2 મિનિટની અંદર જે ઓર્ડર આપવાનો હતો બનાવવાની બદલે, એની બદલે હું પાક્કું કહું છું કે આ એક એઆઈ વિડીયો બનાવવા માટે એની સ્ક્રિપ્ટ લખવી પડી હશે, 5-10 વાર વિડીયો બનાવવો પડ્યો હશે, એના પછી લિપસિંગ બરાબર આવ્યા હશે, એના પછી એનું કન્ટેન્ટ બરાબર આવ્યું હશે, એના પછી આ વિડીયો બનીને બહાર પડ્યો હશે. પેલી 2 મિનિટની સાઇનમાં આ લોકો પાસે રસ્તો હતો, પણ 2 મિનિટની સાઇન કરીને સરકારના 10 લાખ રૂપિયા બગાડ્યા વગર પોતાને ભગવાને આપેલી જે શક્તિ છે એનો ઉપયોગ કરીને આજે આ વિડીયો બનાવ્યો છે. આ વિચારના માટે હું અભિનંદન આપું છું.
આ વિચાર કરવો અને વિચારને જમીન પર ઉતારવો ને એના માટે આપણે બધા લોકોનું અહીંયા કંઈક ને કંઈક આપણે લોકો એના માટે રાત દિવસ એક કરીને આપણે પરિવાર જોડે તહેવારોને ત્યાગ કરીને રાજ્યની સેવામાં લાગેલા છે. તો તમારી સૌની પાસે બી જેટલી સત્તાઓ છે એ સત્તામાં નિયમ પ્રમાણે જરૂરથી કામ કરો, પરંતુ નિયમ જોડે જોડે નિયત જોડે બી આપણે જરૂરથી કામ કરવું જોઈએ કે ભગવાને આપેલી જે શક્તિઓ છે આપણે એ શક્તિનો પૂરેપૂરો ઉપયોગ કરવો જોઈએ. તો ફરી એકવાર RTI થકી રાજ્યના સામાન્ય નાગરિકોને વધુમાં વધુ ન્યાય મળે અને નાગરિકોના ન્યાયના હિતમાં સરકારમાં થયેલી કોઈ બી ભૂલ હોય કે ખોટું હોય તો એ બી સામે આવવું જોઈએ અને સાથે સાથે એ લોકોને ઝડપથી ન્યાય મળે એ દિશામાં બી આપણે લોકોએ કામગીરી કરવી જોઈએ. આમાંથી અનેક લોકો એવા છે કે જેની જોડે મેં મારું સામાજિક કામની શરૂઆત કરી ત્યારે આ સૌ લોકો પાસે મને કંઈક ને કંઈક શીખવા મળ્યું છે, એટલે હું આટલો હકથી કહી શકું છું. નીચે બેઠેલા અમૃતભાઈ હોય, દિલીપભાઈ હોય, આ બધા જ લોકોને પાસે અમારી પાસે કોઈ આશરો નહોતો ત્યારે ચા પીવા બેસવાનું. આ મનોજભાઈ છે અહીંયા, અમારા રાજુભાઈ જોડે સામાજિક કામનો એકલો અનુભવ છે, નિખિલભાઈ મારા સાથી રહ્યા છે ઘણો લાંબો સમય. આ બધા જ લોકો જોડે મને કામ કરતાં કરતાં કંઈક શીખવા મળ્યું છે અને જે લોકો જોડે ડાયરેક્ટ કામ કરવા નથી મળ્યું એની જોડે આજે અહીંયા કાર્યક્રમમાં આવીને કંઈક શીખવા મળ્યું છે. અને મને આનંદ થયો કે સરકારના અલગ અલગ આયોગોમાં અને વિભાગોમાં આ પ્રકારે પ્રયાસ કરી રહ્યા છે. આ બધા જ પ્રયાસો બદલ હું તમને અભિનંદન આપું છું. ખૂબ ખૂબ શુભકામનાઓ.
મનનીય પ્રવચન બદલ ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર. ખૂબ મનનીય વિચારવાલાયક વાતો કરી, ઉત્સાહ પ્રેરક વાતો કરી છે. હવે આજનું ઇનોગ્યુરલ સેશન આપણે અહીંયા પૂરું કરીએ છીએ. 10એક મિનિટનો બ્રેક લઈશું. માનનીય મંત્રીશ્રી આટલા વ્યસ્ત એમના શિડ્યુલમાં સમય કાઢીને આપણી સાથે આવ્યા એટલે બધા કમિશનર સાહેબો અને માહિતી આયોગ વતી હું એમનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આપને પ્રેરક પ્રવચન એમણે આપ્યું એ માટે આપણે એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. Thank you.